હું અનિલભાઈ રસિકભાઈ ડબગર બોલું છું. આપણા અહીંયા ભવ્ય મૂર્તિનો, આપણે દશામાની મૂર્તિઓનું એ કરેલું છે. દશામાની દિવાસાના લગીન સુધી હું પાંચસો મૂર્તિ વેચું છું. મારું સ્ટાર્ટિંગ છે અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય તો પંદરસો સુધીની મૂર્તિ મળશે મારા ત્યાં. વત્તા પૂજાપો, શ્રીફળ, અગરબત્તી બધું જ મળશે. ને દશામાની એટલી બધી વેરાયટી, એટલી બધી ભવ્ય અને સાઠંબામાં એટલું મોટું બજાર ભરાય છે તો એક બી મૂર્તિ અહીંયા સાઠંબાના બજારમાં કોઈની જોડે રહેતી નથી. દિવાસાના દન બધું પૂરું થઈ જાય છે.
બોલો. હા, મારું નામ ધીરુભાઈ રાવળ છે અને બસો રૂપિયાથી માંડીને એક હજાર રૂપિયા સુધીની મૂર્તિઓ મળે છે અને ચાર પાંચ વર્ષથી ધંધો કરું છું.
કેવી મૂર્તિઓ વેચાય છે તમારે?
બધી મૂર્તિઓ સારી સારી નવી નવી ડિઝાઇનની વેચાય છે.
દિવાસાના દિવસ સુધીમાં તમામ વેપાર થઈ જાય છે?
બધો વેપાર થઈ જાય છે.